નમસ્કાર મિત્રો, Parth Health Tips નામની ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આપણે દર અઠવાડિયે કંઈક અલગ અલગ વિષય પર ચર્ચા કરીએ છીએ, જેનાથી તમારું તન અને મન તંદુરસ્ત રહે. અને આજે પણ આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છે જેનાથી તમારું તન અને મન એટલે કે ફિઝિકલ અને મેન્ટલી તમે ફિટ રહેશો. અને આ જ ટોપિક એટલે કે વહેલા ઉઠવાના ફાયદા. તો આજે આપણે વહેલા ઉઠવાના એવા નવ ફાયદા વિશે વાત કરીશું જેનાથી તમારું તન અને મન ખૂબ જ સુંદર રહેશે. પહેલું, વહેલા ઉઠવાથી તમારું વજન નિયંત્રણમાં રહેશે, એટલે કે વેઇટ કંટ્રોલ થશે. વહેલા ઉઠીને થોડી કસરત કરો, જેનાથી તમારા શરીરનું મેટાબોલિઝમ સુધરશે અને ખાવાનું પાચન ખૂબ જ ઝડપથી થશે અને એનાથી તમારું વેઇટ કંટ્રોલ થશે. જો તમે વેઇટ કંટ્રોલ કરવા માંગતા હોય તો તમારે વહેલું ઉઠવું જોઈએ અને થોડી કસરતો કરવી જોઈએ. બીજું, જો તમે વહેલા ઉઠવાની ટેવ પાડશો તો રાત્રે ઊંઘ પણ તમને સારી આવશે, કારણ કે વહેલા ઉઠશો તો રાત્રે વહેલી ઊંઘ આવશે અને આ ચક્રથી તમારી ઊંઘ ખૂબ જ સુંદર આવશે. એટલે જે લોકોને રાત્રે ઊંઘ આવવાની પ્રોબ્લેમ એટલે કે તકલીફ થતી હોય અને રાત્રે ઊંઘ ના આવતી હોય તે લોકોએ સવારે વહેલા ઉઠવાની આદત પાડવી જોઈએ. ત્રીજું, સવારે વહેલા ઉઠવાથી તમારા સ્નાયુઓ મજબૂત બનશે. રોજ સવારે ઉઠીને થોડી કસરત, થોડું વોકિંગ અને સૂર્ય નમસ્કાર કરવાની આદત પાડો. જો આટલી વસ્તુ તમે કરશો તો તમારા સ્નાયુઓ ખૂબ જ મજબૂત બનશે અને પચાસ સાઠ વર્ષની ઉંમરે પણ તમે યુવાન એટલે કે ત્રીસથી ચાલીસ એટલે કે ત્રીસ પાંત્રીસ વર્ષના યુવાન જેવા દેખાશો. ચોથું, વહેલા ઉઠવાથી તમારો સ્ટ્રેસ ઓછો થાય છે. જો તમને આખો દિવસ સ્ટ્રેસ રહેતો હોય તો તમે સવારે વહેલા ઉઠી શકો છો, કારણ કે વહેલા ઉઠવાથી તમારું માઇન્ડ ખૂબ જ રિલેક્સ ફીલ કરે છે. પાંચમું, શું તમારી કામ કરવાની પ્રોડક્ટિવિટી ઓછી થઈ ગઈ છે? તો વહેલા ઉઠવાની આદત પાડો. જો તમે વહેલા ઉઠશો તો તમારે કામ ખૂબ જ ઝડપથી અને પ્રોડક્ટિવિટી એટલે કે ઉત્પાદકતા પણ વધી જશે. છઠ્ઠું, વહેલા ઉઠવાથી તમારો મૂડ સુધરે છે, કારણ કે વહેલા ઉઠવાથી તમને શુદ્ધ એટલે કે ક્લીન હવા મળે છે, જેનાથી તમારો શ્વાસોશ્વાસની પ્રક્રિયા પણ ખૂબ જ સુંદર થાય છે, જેનાથી ચીડિયાપણું, ગુસ્સો ખૂબ જ ઝડપથી ઓછા થાય છે અને તમારો મૂડ સુધરે છે. સાતમું, વહેલા ઉઠવાથી તમને વધુ સમય મળે છે. જો તમે વહેલા ઉઠશો તો તમારા કલાકો પણ થોડા વધી જશે, જેનાથી તમે તમારા મોજશોખ અને સ્પોર્ટ્સ એક્ટિવિટી, રીડિંગ અને અન્ય કામમાં પણ ધ્યાન આપી શકશો, એટલે કે તમારો કામનો સમય વધી જશે.
આઠમું, વહેલા ઉઠવાથી તમારી સર્જનાત્મકતા એટલે કે ક્રિએટિવિટી ખૂબ જ વધે છે, કારણ કે સવારે વહેલા ઉઠવાથી તમારું મગજ ખૂબ જ શાંત હોય છે, જેનાથી તમારા મગજમાં ખૂબ જ અલગ અલગ વિચારો આવે છે, જેનાથી તમે ખૂબ જ ક્રિએટિવ વર્ક કરી શકો છો. એટલે વહેલા ઉઠવાથી તમારી સર્જનાત્મકતા એટલે કે ક્રિએટિવિટી ખૂબ જ વધી જાય છે. નવમો અને લાસ્ટ, વહેલા ઉઠવાથી તમે ખૂબ જ સ્ફૂર્તિ એટલે કે આખો દિવસ એનર્જેટિક ફીલ કરો છો, જેનાથી તમને થાક ઓછો લાગશે, કામ કરવાની મજા આવશે અને તમારું કામ જ તમારું કામ પણ ખૂબ જ સુંદર થશે. તો મિત્રો, સવારે વહેલા ઉઠવાની આદત પાડો અને આ નવ ફાયદા મેળવો. જો તમે વહેલા નથી ઉઠતા તો કાલથી જ વહેલા ઉઠવાની આદત પાડો. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને આવી જ અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.